એ મારો રામા, મારો રામા, મારો રામા લાખી વણઝારા, Marwad Desh વણઝારા.
એ લાખી,
એ હા,
આપણે હાલે હાલે તો થાકી ગયા છે. તો પેલો બાબા ક્યાં છે?
એ છોકરાઓ, મને કેમ બાપા મૂકીને વી આવ્યા હતા? એ તારા ડોહો બાપો ગયો તો સા લેવા વાડીએ. કીધું તું કે હું વાડીએ ચા બનાવવા જાઉં છું.
આ પીરું પીરું હું થઈ ગયું છે?
એ લીક થઈ ગયું છે વાડીએ.
એ બાબાનું નહીં, ઓલી ગાંડીને સમજાવો.
એમાં એવું હતું, પાણી. ગાંડી.
બટાકા બટાકા ખવડાય. કેળાની વેફર દેજે.
એ લાખો,
એમાં તારે ખોટા પડી ગયા તો ગાંડી આમ જો તારા ગાંડી. હા
તમે હું અહીંયા આવ્યા?
તો તમે મને કેમ બાપા મૂકીને વી આવ્યા?
તમારું હું હવે કામ હતું? તમે એવરેજ આપો છો?
એ નથી દેતી જોને, હજી ધ્રુજું છું આખો.
સોયડો પડી ન જાય.
કોઈનો તો નથી પડે એમ, પણ તારો આ લેઠો નો વિખાઈ જાય.
મારો ક્યાંથી વિખાય હતી?
અને આ કપડા હરખા પહેરો.
તે આમાં શું વાંધો છે?
આ આ હું કઈ તમારી વેશ છે?
હે,
આ તમારી હું કઈ વેશ છે કપડાની?
તો હું નથી આમાં કઈ.
ડોહો આ બધું દેખાય છે.
એ ભલે દેખાય, આ આટાની ફેશન કહેવાય.
હું ભલે દેખાય, એ બાપાને ભૂટો લગાડ્યો તે
એ તમે ભૂંડા લગાડ્યા અહીંયા આવીને તમે તો નાક કાપ્યું.
મેં નાક કર્યું તે હું આખું કુટુંબ કપ્યું છે ને.
તમારે ક્યાં બોલવાની જરૂર હતી?
હું બોલો જરૂર હતી તે તું આખો રહી ગયો નકાશ બઢિયા ભેગો ગોટો વાળી દી.
તમને ના પાડી અહીંયા આવવાનું.
જો આ જ તને કહેતી.
તમને પાડી
એ હવે એ તને હવે બાપો નડશે.
એ આખી જિંદગી નહીં અહીંથી ધરાઈને ધાન ખાવા નથી દીધું તમે.
હું
મારો અને માથું ફોડ નાખો.
એ તારી જીભમાં વાળા પડશે.
ભલે પડે,
અત્યારે બાયડી છો તો હવારે ભાયડો થઈ જાય.
એ ભલે થઈ જાય, તમારે નથી જોવાનું.
બાપાની હાય લાગશે તને, ભલે
ભલે લાગે,
એ
લાગશે.
તમે વયા જાઓ તો તમારા નામનું કૂટી નાખી. હવે
ભૂંડું લગાડ્યું.
એ એનું આ ઓલી ગાંડી જો, આ ગાંડી એ આનું કઈને આ બધા સરખા તારે.
આ સસુંદરના સોએ હરખા.
હજી ઓલો છે, આમ છે છે
એ કાળા મોઢાળા
એ આ બધા અહીંયા જ બધા ભેગા થઈ ગયા છે.
ગાંડી, એ
દાદુ ભાઈ ને આમાં
એમ એમ હું તને શું કહું, ભૂખ લાગી છે તો હવે કઈ કરવું?
એ બાબા
હા લાખા,
અહીંથી આગળ આવવું પડે.
ભૂખ લાગી છે હવે.
બાબાનો વગડો છે, થોડોક હજી આગળ જાય આપણે.
આખી જિંદગી ખાવામાં જ કાઢ્યું, ખાવામાં જ કાઢ્યું.
તારો ન હોય એવરેજ નથી.
રસોડું ઘરમાં ધાન વધવા નથી દેવું.
એટલે મારી મારી
બધી કોઠી તમે ફરી વળ્યા બાપા. અત્યાર લગી મારા રૂપિયાથી મોજ કરતા સારું લાગતું હતું.
એ હું ભણીને આવીને તેથી એક થાયડી ને એક વાટકો જતો, કાંઈ હતું નહીં તમારા ઘરમાં.
આ કપડા પહેર્યા એ નથી
બધાય મારા બાપના ઘરના છે. તમે એને ક્યાં લઈ દઈને તૂટી ગયા?
આ લાખો આખી જિંદગી ડબલું લઈને ગયો ગેરેજમાં, જમ્પર નાખી નાખી કપડા લીધેલા.
એ એલી તું આમ મને પકડ જા ગાંડી પણ બધા હરખા તારે તો
આખું ઘર આવું નીકળ્યું બાપા.
એ તમારા પ્રતાપે.
એને પકડી રાખો.
લાખા
એમ નહીં,
હા બાબા,
હાલ હવે તું પોતો હલકા એટલે આગળ જાવી. હાલ
આને ફૂલના કે લગ્ન કર્યા.
હાલ
એ
તું બાપાને મારતો પડતી આ કોઈ બાપાને ઊભો કરવાનો.
ડોહીને કેમ નો લઈ આવ્યા?
હા
ડોહીને કેમ નો લઈ આવ્યા?
ડોહી ને તારી ડોહી હવે ક્યાં એવરેજ દેશે બાપા?
હા, કા હું
Marwad Desh આ જગ્યા આ જગ્યા
આવ્યા
આમ જો
આય
ખોટું બોલવાનું છો
હા
તમને કોઈ કઈ પૂછે ને કે કોઠીમાં હું ભર્યું તો હું બોલવાનું?
એ ભણા, એ ભણા,
એ બેટા, અહીંયા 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 સમજો
એ એ ઉભો રહો, ભાણો બાકી ભાણા ના આવવા દો.
બેટા, આમ જો કોઈ સામે મળે ને તો ખોટું બોલવાનું હો.
મમ્મી એવું નથી નીકળાયું ખોટું બોલવાનું.
ખોટીના પેટની તો છો,
કાંઈ નહીં, હું કાંઈ નહીં બોલું.
તાર કઈ બોલવાનું જ નહીં.
એ બાબા, જાવ તો કોણ આવ્યું? જાવ તો જાવ તો કોણ આવ્યું?
હા
જાવ તો
એ લાખા,
એ મને જવા દે ને આગળ.
એ ભાઈ, એ ભાઈ, લાખો ક્યાં? લાખો ક્યાં છે?
લાખો લાખો શનિવારીમાં ગયો છે ભાઈ.
ખોટું શા માટે બોલો છો? લાખાનો અવાજ અંદરથી આવી રહ્યો છે, લાખાને બોલાવો.
એ અમે કૂતરું પાડ્યું એનો અવાજ છે ભાઈ, લાખો નથી,
લાખો અંદર જ છે, લાખાને બોલાવો.
લાખો નથી. શનિવારીમાં બકાલું લેવા ગયો ડોહો.
ખોટું શા માટે બોલો છો?
એમ નહીં, આ શું કેવું તમે શું કરશો? હે ભાઈ,
એ લાખા,
એ લાખો જાત્રામાં ગયો છે.
ખોટું શું લેવા બોલો છો?
ખોટું કઈ નથી બોલતા, તમને ખોટા લાગે છે. એ
લાખાનો અવાજ અંદરથી આવી રહ્યો છે, લાખાને બોલાવો.
ક્યાં હું હોય તા લગી બોલતા જ નથી.
મારે લાખાનું કામ છે, લાખાને બોલાવો.
લાખો છે જ નહીં, થાય કર્યો
અમારા ઘરમાં છે ને છોકરાઓ લાખીનું ચાલે છે જાજુ.
તો
ખોટું ના બોલો, લાખાને અહીંયા મારી પાસે મોકલો.
એ બાબા, બોલો ને.
હા આ કોક સોએ ખરા, કોણ છે આ બધા ઉધરાણી વાળા છે તારા?
આ સે કોણ પૂછો ખરી?
કોણ છો હે ભાઈ તમે?
એ શું છે?
કોણ છો તમે?
અમે રામદેવ ને વિરમદેવ, અમારે દાન લેવાના કામ છે.
અરે કોણ છો તમે?
લાખા, તારી પોટુમાં શું ભર્યું છે?
મારી મોઢામાં તારો લોણ ભર્યો છે.
અરે લાખા, જૂઠું ના બોલ. એ આ ભલાવાળા પાછા લાવશે રે અમે આજે વરસના બાલુડા.
આ
આ મુકટવાળા પાછા લાવશે રે અમે આજે વરસના બાલુડા. આ મુકટવાળા પાછા લાવશે રે અમે આજે વરસના બાલુડા. આ જામાવાળા પાછા લાવશે રે અમે આજે વરસના બાલુડા. લાખા તારી બોલી તને ફળશે રે અમે આજે વરસના બાલુડા. એ લાખા, તને તારી બોલી ફળશે, તારે પોકરણગઢ પાછું આવવું પડશે.
એ ભલે ભલે વયા જાવ, અહીંથી વયા જાવ એમ કહું છું. તમારે જેવા તો કેટલા આવ્યા કેટલાય ગયા.
ઓલી ગાડી પકડો, ઓલી ગાડી પકડો.
એ
એ ગાડી ગઈ.
પાછી હોય
એ ભાણા
હજી બોલો બારતિયો વાહે રહી ગયો. આયા હાલ
અહીંયા વ્યો આય ભાણા.
હાલામ જવું છે, હાલામ.
આગો રે, આગો રે, આગો રે. હે લાખા,
હા બાબા.
આ બધું શું આદર્યું છે હે બાપલિયા?
આ ધીમાણું છું.
કોનું થયું ધીંગાણું?
આ તમે જીવતા છો ને એનું
તો હું નડું છું તમને બાપા?
બહુ ડરો છો.
તો લઈ આય એસિડ છાંટીને મરી જાવ ડોહો.
એવું કરવું તો કીધું ને મારી નાખાવો.
અરે લાખી, આ છોકરા ભૂખ્યા થયા છે કે ચાલો આજે મિશ્રી રાંધી નાખ.
હા હા, એલાકી વનમાં મિસરી રાધે રે સાકર બનાવેલ શીરા. એલાકી વનમાં મિસરી રાધે રે સાકર બનાવેલ શીરા.
એ ખાવું હોય ને અહીં બેહી જાઓ, બાકીના ઊભા રોડે સડો.
અલે ખાવા તો.
ભણા હો એ
એ બાબા, અહીં બેસી જાઓ. હા,
એ ભણા એ ભણા બે
અહીં બેસી જાય.
એ આમ જો ભાઈ, આથી આગળ બે જા, આને કઈ જાવું પડે નક્કી નથી થોડી.
એ છોટે ભણા રહી ગયો, બે જા ભણા. અહીંયા બી અહીંયા હું કઈ ઘરની દુકાન હાલે તાર બાપાની ઘરની દુકાન હાલે પપ્પુજી વાળી થાતો તારો મનો ખાઈ લે ભલે ઈ.
લાખા
હા લાખી,
પેલા વડીલ થી ચાલુ કરો.
તું ખવડાય ને?
મારે થોડું ખવડાવ.
એ લાખા
ના, એમ ન થાય તો
ના રે ના,
તારાથી શરૂઆત કર પેલા.
એનાથી ન હોય તો છોકરા પેલા હોય.
મને છેલ્લે આ તો પેલા છોકરાને હાથ
છોકરાને ખવડાય લાગે.
ઓલા એ અહીંયા
એ અહીંયા બે
વડીલ પેલા હોય, પણ વડીલ છે વાયલા બાણ જેવા.
પેલા ક્યાં છોકરાને પેલા ખવડાય દે.
હાલ હાલ,
અહીંયા આવતો રે.
ખાવું હોય તો હાલ.
કેમ તાર લગન છે?
એ જમો જમો ને દાણા મોરા રે સાકર બનાવેલ સીતા. કેવું લાગ્યું? કેવી લાગી? એ ખારું ન હોય, મિશ્રી ક્યાંય ખારી હોય?
પેલા આવતું ખાતો ખરા આ મોઢામાંથી. અરે અરે
એ ભણા, દાતાણ એનું કર્યું તું? દાતાણ એનું કર્યું તું? એ ભણા, દાતાણ એનું કર્યું તું? તારું ડોહ એવું જ લાગે ને. એ અહીંયા
એ ભણા અહીંયા બી
આ દાંતણી. એ એ બેટા, એ બેટા, અહીંયા
આ દાણી અહીંયા.
અરે ભણા બે હા
એ જમો જમો ને પાણી મોરી રે સાકર બનાવેલ સીતા. કેવું લાગ્યું?
બહુ ખારું, તમે બહુ ખારું થઈ ગયું,
એ તારી ડોહી મિશ્રી ક્યાંય ખારી ન હોય.
બહુ ખારું ખારું લાગે.
દાંતણ કરશો હવારમાં.
પાંચ રૂપિયા દાંડી લાખું પડી ઠોકી દીધી પછી ખારું.
હાલો.
હવર મોઢામાં કૂતરું આટા મારી ગયું તું.
એ જમો જમો ને દાદી મારી રે સાકર બનાવેલ સીતા.
માં, છોકરાની વાત સાચી છે અને ખારું ખારું લાગે.
હા, એલી ખાર ન હોય તે શેનું દાંતણ કર્યું તે?
મેં તો હવારે ઓલું લીમડાનું કર્યું હતું.
એટલે તને ખાર જ લાગે ને,
એ ઓલા છોકરા
પકડી જાય ને. એ જમો જમો ને ભાણી મારી રે સાકર બનાવેલ. કેવું લાગે?
બા, તો બધું ખારું ખારું છે.
તારું બહુ ખારું ન હોય, બધાને ખારું લાગે છે, દાદાને ખવડાવો જેને ખબર પડે.
એ બાબા, આ તમે ખાવ તો લેતો. એ બેટા અહીંયા આવતી રહ્યા.
એ ભણા અહીંયા વિવાય, ભણા અહીંયા વિવાય.
એ બેટા અહીંયા આવતી રહ્યા, અહીંયા આવતી રહ્યા.
અરે ભણે
એ બાબા, આ લેતો, તમે ખાવ તો, ખાવ તો લેતો, લે બાબા.
કેવું લાગ્યું બાપા? ક્યાં જાવું છે? એ ડોહા, અરે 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 અરે,
આ કોણે બનાવ્યું તું બાપા?
ડોહીએ મેં નથી બનાવ્યું.
આ આટલું બધું ખારું હોય?
અરે અરે અરે, એ જાગો બેસતા મેળા આવ્યું.
એ બાપાની વાત બધા સાચી. તમે બે માણસ ચાખો જાડા હોડા એટલે ખબર પડે તમે મેળ કેવા.
પેલા બાપાને મેળે આવ્યું કે નહીં?
મને તો ન મેળ આવ્યું ભાઈ, તમે બી ટ્રાય કરો તો.
હા, તમે બે વડીલ કેવા, ટ્રાય કરો જાડા.
એ જમો જમો ને લાખા રે સાકર બનાવેલ શીરા.
એ લખી હાથે ઘરું છો.
હા, આ હાથન ખારું છે, હવે શું કરું?
હવે કોક મિનિટ શું
એ હવે પોક માંડો પોક.
એ બેટા ક્યાં ગઈ? એ બેટા અહીંયા અહીંયા.
ગાડી ક્યાં ગઈ? આ એ કૂટવાનું છે.
ક્યાં જાય? હા રાજો
એકલા એક હતા, વયા ગયા, વયા ગયા. હવે હું કરતા
હા
રોહણ માયા કરતો વયો ગયો. લાલો બાપા વયો ગયો, વયો ગયો.
આ કઈ કે હા.
હા,
બાપો હજી જીવે છે.
હાય હા હાય હા હાય હા.
એટલે એ બાબા, આ શેની પોક માંડો છો?
હો હા,
આ રોવો છો ક્યારના શેના?
એ ઈ તો અમારા ઓલા ભાણાના લગ્ન છે, એના અમે ગીત ગાઈએ છીએ ભાઈ.
પણ બાપા લગનમાં કે રોવાનું આ રોવાનું કરો, તમે ગીત ક્યાં ગાઓ છો?
અરે ગીત રોતા નથી, ગીત જ ગાઈએ છીએ.
પણ કે આવા ગીત હોય તમારામાં નવીન રિવાજ વાળો.
અમારામાં આવા ગાય, નવો રિવાજ હોય અમારે.
આ તમે રોતા હોય એવું લાગે છે.
રોતા નથી અમે તો છોકરાઓ રોતા હતા કે નહીં?
તો ના રે ના, આ બધી બાઈઓ માથે ઓઢીને રોતી હતી, ઓલી ગાંડી માથે ઓઢીને રોતી હતી.
એ ભાઈ,
તો
ભાઈ તો
લગ્નમાં આવવું જોઈએ, વિવાહમાં આવવું જોઈએ. જોઈને મારા
વિવાહમાં આવું ન હોય કે આ તમારો નવીન રિવાજ.
હું મેન વડીલ માણસ રહ્યો કે નહીં, એટલે બાયું લાશ કાઢતી હતી.
હા, પણ લાજ કાઢીને રોતી હતી હોતે
એ રોતો તો અમારો લવર મુસાળો.
એવું છે.
હા,
એ ભાઈ નું મોઢું કેમ આમ ફેન્સી ટાઈપ થઈ ગયું છે?
એમાં એવું છે, થોડુંક ફર્નિચર વિખાઈ ગયું છે એને.
એવું છે.
હા,
તમારા રોતા છે નું ઈ તો કયો.
એ રોતા નતા.
તો
એમાં એવું હોય લખા. હાલે ભાઈ, આ કોણ છે?
હું બાબા,
એ
છોકરા તે હકરા નથી રહેતા.
હું બાબા,
આ કોક ભાઈ આવ્યો છે, કઈક પૂછે છે.
જે તમને પૂછે છે ને કોણ
મેં તો એને કીધું અમે ભાણાના લગ્ન છે ભાઈ, ગીત ગાઈ છે.
કોણ છો તમે?
એ એ ભાઈ, તમે કોણ છો ના ક્યારના છે ને પોકું માંડો છો?
હા, અમે પોકરાગઢના આજે મારવાડથી મોટું લઈને આવ્યા હતા અને આ પોકરાગઢની અંદર આજ અમે આવ્યા હતા અને મિશ્રીનું આજ લોટ બની ગયું છે અમારું.
હા, એટલે પણ આ સાનમુના ખાઈ લ્યો, લૂણની મિશ્રી મિશ્રી લૂણ પછી કરજો, પેલા ખાઈ લ્યો નિરાંતે.
એટલે અમે ખાધું એટલે તો ખબર પડી,
શું થયું છે?
મિશ્રી હતી ને અમારી, એનું લોટ બની ગયું છે.
હા, પણ એવી રીતે મિશ્રી લૂણ થાય કેમ? તમે લૂણ જ લઈને આવ્યા છો ત્યાંથી.
ના ના ભાઈ, અમે આ છે ને મિશ્રી લઈને જ આવ્યા હતા, થોડું મીઠું થઈ ગયું છે.
તો તમને પોકરણગઢના સીમાડે કોઈ છોકરાઓ મળ્યા?
હા, બે મળ્યા હતા.
એ બે પોલીસ વાળા હતા.
હા, પોલીસ વાળા નતા.
તો
આ બાપાને કયો બે જાય બત્રીસ માં એક તો બોલા.
એડવોકેટ હતા.
કોઈ મળ્યું તો તમને?
હા, મળ્યા હતા બે છોકરા.
તો હું કીધું એને?
અરે લાખા, જા તારી મિશ્રીનું લૂણ બની જાય.
હા, અરે તમે એને ઓળખી ન શક્યા. ઈ છે ને દ્વારકાથી એને અવતાર ધારણ કર્યો છે. અજમલ રાજાના વાંધિયા મેળા ભાંગવા અને રામદેવ વિરમદેવ પોતે કૃષ્ણ ભગવાન અવતાર ધારણ કરીને આવ્યા છે.
હા,
તમે એની આગળ જ ખોટું બોલ્યા.
એવું છે, તો ત્યાં જવું પડશે પાછું.
હા, હવે ન્યા પાછા જાઓ ને એની માફી માંગો તો તમારો મેળ પડશે ત્યાં.
હારું, વાંધો નહીં. એ બાબા, હાલો. એ લાખે લાખાની મોટર લાવી રે, Marwad Desh ના વણઝારા વણઝારા. લાખો આયો આયો રે ને પાદર રે, Marwad Desh ના વણઝારા વણઝારા. એ લાખો આયો આયો રે ને પાદર રે, Marwad Desh ના વણઝારા. અરે હા, આજે લાખો અડધેથી પાછો આવ્યો છે. આજે પોકરાણગઢને પાદર પાછો આવ્યો છે. અરે હા, અરે પીરજી, આજ એટલો ગુનો અમારો માફ કરો.
હા લખા, હવે એટલો બધો કરો, માફ કરું છું. આજ પછી ક્યારે ભૂલ ન કરતો લખા.
અરે પીરજી, આજે લૂણનું મિશ્રિત બનાવી દેજો ને.
લખા, આજે લોન બનાવ્યું છે એની ફરી મિશ્રી બનાવશું અને આજ માર્કેટમાં વધુ વધે અને સવારે ભાવ આવે તો રામપીરના દસમા ભાગમાં મોકલજે લખા.
બોલે રામા પીરની.